સ્કૂલ વર્ધીના વાહન ચલાવતા ચાલકોએ ભાડા વધારો કરી દીધો હોવા છતાં હજુ પણ બાળકોને ઘેટા બકરાની જેમ ભરી સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વાનમાં બેસાડીને લઈ જાય છે, જેની સામે ફરી એકવાર હાઈકોર્ટે લાલ આંખ કરી છે. પોલીસ તંત્રને કડક હાથે કાર્યવાહી કરવા પણ હાઈકોર્ટે સૂચન કર્યું છે.
સ્કૂલ વર્ધીના વાહન ચાલકો સામે ફરી થશે કાર્યવાહી. હાઈકોર્ટે કરી લાલ આંખ, કડક પગલાં ભરવાનો આપ્યો આદેશ. રાજ્યમાં સ્કૂલ વર્ધીમાં ચાલતી રિક્ષાઓ અને વાનમાં ક્ષમતા કરતાં વધુ બાળકોને બેસાડનાર રિક્ષા ચાલકો અને વાનના ચાલકો સામે કડક કાર્યવાહી કરવા હાઈકોર્ટે ફરી એક વખત સૂચન કર્યું છે. હાઈકોર્ટે લાલ આંખ કરતા કહ્યું છે કે સ્કૂલ વર્ધીના નીતિ નિયમ મુજબ બાળકોને વાહનમાં બેસાડવાના રહેશે અને જો આમ ન થાય તો સ્કૂલ વર્ધીના વાહન ચાલકો પર રાજ્ય સરકાર કડક હાથે કામગીરી કરે.
इसके केस के फाइलिंग के बाद उन्होंने एक्शन टेकन स्टार्ट किया है और उसके बाद एक्सॉस्टिव रिपोर्ट फाइल किया है। उसको थोड़ा welcome exercise उन्होंने किया है। पिटिशन का ऑब्जेक्ट ये था, actually it should be a regular phenomenon. अभी ये दूसरा एक डायरेक्शन ऑनरेबल हाईकोर्ट ने दिया है, अवेयरनेस कैंपेनिंग। अवेयरनेस कैंपेनिंग करना पड़ेगा ऑटो रिक्शा ड्राइवर्स और पेरेंट्स को।
હાલમાં રિક્ષામાં 3થી 6 જેટલા બાળકોની જગ્યાએ 10થી વધારે બાળકોને બેસાડવામાં આવે છે, જેમાં હવે પોલીસે હાઈકોર્ટના આદેશનું પાલન કરીને નિયમ મુજબ કાયદાનું પાલન નહીં કરતા સ્કૂલ વર્ધીના ચાલકોની પરમિટ રદ કરીને દંડનીય કાર્યવાહી કરવાની રહેશે. નોંધનીય છે કે થોડા મહિના અગાઉ પણ હાઈકોર્ટે સ્કૂલ વર્ધીમાં ચાલતા વાહન ચાલકો પર કડક હાથે કાર્યવાહી કરવાનું સૂચન કર્યું હતું, જેમાં હાઈકોર્ટના આદેશ બાદ પોલીસ તંત્ર સફાળું જાગ્યું હતું અને સ્કૂલ વર્ધીમાં ચાલતા વાહનો જેમાં ક્ષમતા કરતાં વધુ બાળકોને બેસાડવામાં આવતા હતા તેમની સામે દંડનીય કાર્યવાહી શરૂ કરી હતી, જેની સામે રોષે ભરાઈને સ્કૂલ વર્ધીના વાહન ચાલકોએ ઘણા દિવસ સુધી હડતાલ પણ પાડી હતી, જેના કારણે વાલીઓએ જાતે જ પોતાના બાળકોને સ્કૂલે મૂકવા જવાની ફરજ પડી હતી. જે બાદ અંતે સ્કૂલ વર્ધીના ચાલકોએ ભાડામાં વધારો પણ ઝીકી દીધો હતો, જે ભાડા વધારો હાલમાં વાલીઓ ભરી પણ રહ્યા છે. આમ છતાં સ્કૂલ વર્ધીમાં ચાલતા વાહનોમાં પહેલાની જેમ જ ઘેટા બકરાની જેમ બાળકોને ભરવામાં આવે છે, જેથી હાઈકોર્ટે ફરી કડક હાથે કાર્યવાહી કરવાનું સૂચન કર્યું છે. અજીતસિંહ ચૌહાણ, GSTV, Ahmedabad.